નાંધઈ અને ભેરવી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ બાળકોને મા મોગલ ગ્રુપ દ્વારા નોટબુક અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકાના નાંધઈ અને ભેરવી ગામે નોકરી રોજગારી કરનારા સાથે ભેગા મળીને પગારમાંથી અમુક ભાગ કાઢીને બચત ભંડોળ ઊભું કરે છે અને તેમાંથી પછી સામાજિક શૈક્ષણિક કામે તેનો ઉપયોગ કરી સેવા કરે છે. આમાં મોગલ ગ્રુપ દ્વારા વચલા ફળિયા પ્રાથમિક શાળા નાંધઈના બાળકોને નોટબુક સાથે શૈક્ષણિક કીટ તારીખ 25/6/2024એ આપવામાં આવી હતી. આ મોગલ ગ્રુપમાંના અમુક હિસ્સો બાળકોના શિક્ષણ નિમિત્તે ખર્ચે છે, જે ખૂબ સારી વાત કહેવાય. આ ઉમદા સેવાનું પ્રોત્સાહન આપવા માજી સરપંચ રાકેશભાઈ પટેલ તથા ઉપસરપંચ હાર્દિકભાઈ નાંધઈએ ખાસ ઉપસ્થિત રહી સેવા કાર્યને બિરદાવ્યું હતું. મુખ્ય શિક્ષક નરેન્દ્રભાઈ, ઉપશિક્ષક અનંતભાઈએ તેઓનો આભાર માન્યો હતો.
મોગલ ગ્રુપ દ્વારા આજ રોજ નાધઈ પ્રાથમિક શાળામાં જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ ગ્રુપ છેલ્લા 3-4 વર્ષથી જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરે છે. એ ગ્રુપ ખૂબ સારી રીતે સંચાલન કરે છે. આ ગ્રુપમાં એવા સભ્યો છે કે જે પોતાનો વ્યવસાય કરે છે, એમાંથી બચત કરીને પણ એ ફાળો એકત્રિત કરીને આ ગ્રુપ માટે ફાળો એકત્રિત કરે છે અને જરૂરિયાતમંદ બાળકો તે સિવાય પણ ગામમાં પણ જેની જરૂરિયાત હોય એને એ લોકો મદદ કરે છે. આ ગ્રુપમાં જે સભ્યો છે એ ખૂબ જ સારી રીતે માનવ સેવાનું કામ કરી રહ્યા છે અને દર વર્ષે જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં ત્યાં આ ગ્રુપના સભ્યો જઈને મદદ કરે છે. ચોમાસા દરમિયાન પણ કંઈ આપત્તિ આવી પડે ગામમાં કે ઝાડ રસ્તા પર પડે તો પણ આ ગ્રુપના સભ્યો જઈને તરત એની વ્યવસ્થા કરે છે. શાળામાં કે મંદિરમાં પણ જ્યારે કંઈ મુશ્કેલી આવે કે એમને અમે ફોન કરીએ તો તરત આવીને આ ગ્રુપના સભ્યો જે હાજર હોય એ આવી જાય છે અને ખૂબ સારી રીતે આ ગ્રુપના સભ્યો કામ કરી રહ્યા છે. આપણે બધા અપેક્ષા રાખીએ કે આ ગ્રુપ આગળ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ સફળતા મળે, એમના થકી જરૂરિયાતમંદોને સહાય મળે એવી અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ.
Hitesh Patel, Jansakshi news, Khergam.